નમરો બગાડવામાં બોન ના લાવવામાં વખત કોની વખત જોતી નહીં.
ખરું ખરું માળી.
અને જેના શેડા છોડીને દેખડું કણ કદી શેડી લમડો કરતી નહીં.
ખરું ખરું માળી.
તે તમારા અપૈયામાં કદાચ હું માતા હોમા ઘેર ઊભી રહીને તમે પગ દીધેલો, મને માતાને રીસ હું માતા ઊભી થઈ ગયેલી છું.
ખરું ખરું માળી.
મારું જ્યારે મેલાતું નહીં, તમારા હાથ ઘરે હું માતા પાછી વળતી નહીં. કનો ન્યાય ને કનો વ્યવહાર. ધૂણવાવાળા ધૂણી જતા રહો, બોલવાવાળા બોલીને જતા રહો, હું વખત કોના બાપની થતી નહીં, થવા દેતી નહીં. મારો વેણ વળગ્યા પછી દુનિયામાં દીવો દેખાય પણ માતા ના દેખાવ. લે આવો હું વેળાએ અખત છું. તે તમારા ઘર લમણો કદી માતાજી મોડ્યો જ નહીં. તમે દીવા પૂંજે છો તો સેવા કરે જ હતો. અમારી અખત છો પણ તમારી અખત તો અમે ન્યાય લેવા થઈ નીકળ નીકળ ઊભી થઈ ગઈ. તમારા માણસોને વેણ ના રહી તમારું
ખરું માળી.
આલવા આવી છે દાડા. એ દાડા રિવર મોરી વેળા વાળવા આવી હતી. એ દાડા સમય ના ઓળખ્યો તો એ માતા એટલે પણ તમારી જતી રહી.
હાલો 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 હાલો.
પણ આ માતાને કદાચ તો મનાવું અને આ માતાને કદાચ ભલામણ કરું, હું એ વેળા અખત છું.
મસ્ત વિડીયો.
પણ હું અખત ધૂણું એવું નક્કી છે ના હોય.
હાચો માં.
તમારી અખત વાર ઘેર થયું નક્કી છે ના. તમારી અખત ધૂણો એવું નક્કી પરમાણ છે ના. કદાચ રીવાણી એવું નક્કી છે ના, હું મારો અખત ભગવાન કહેશે. પણ જગતમાં તો હું અખત ધૂણતી હું કદાચ ધણી અખત તો કદાચ વેણા લઈને કર્યો હો. ત્રણ કરવાનો લેખ લાવ, પોચ કરવાની વાત ના લાવ, 100 કરવાનો ચેસ ના લાવ, હું વેળા લેબડાની થળિયાની માતા ના કહેવું.
ખરું ખરું માળી.
નખો જો ગોળ કરી તો મોહાળ પોળમાં ના ઉતરું મારા વેળાએ ભગવાન કદાચ ના પડે.
ખરું ખરું માળી.
આવ્યું વેળા
હાલો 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 હાલો.
વાર કરી વાર થતી રહી. હું કુવાજીના વર્તાઈને માતા ઊભી થઈ મહેમાનો તો મને આતાને ઓળખી ના ક્યાં. હું અખત ડેરું છું. થાકલો તમારા માણસો સળા, મને દેવનો થાકલો સડતો નહીં.
હે માડી અખત માડી સપનું પૂરું કરશે, એ કરશે. હે મારી અખત માડી સપનું પૂરું કરશે, તમારું અમર રહેશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો. હે મારી અખત માડી સપનું પૂરું કરશે, તમારું અમર રહેશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. હે રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. બાપુ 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 યો યો યો.
વધાવો વધાવો બનાવો છો. સ્વામી માતા તો વધાવો પકડતી હમ. ધણીના ઘેર કદાચ ભવે ભેગું બધું ભેગું કરતી હ. અને વેરાઈ ગયેલો કદાચ ધણીને ઓળખું, હું માતા તમે ઓળખો, તમે મને ઓળખો, હું તમને ઓળખું. હું જગત માટે કોઈ માતા પૂછવાળા બેઠી પણ કદાચ વધાવો બનાવે તો માતા રાજી કરતી દઉં તો કોડા હતી એવી લઈ આલો હો ભાઈ,
ખરું માળી.
આવતી હોય તો.
માળી.
ખોવાઈ ગયેલું ખોડતા હું કાઠું તો પડે હો ભાઈ.
પળ પળ મળી.
હા, સમય જતો રહેલો આવતા કદાચ વાર થાય. મારું અખત માતાનું કહેવું છે.
પળ જતી રહી મળી.
પણ તમારી કાઢી તમે માણસે કાઢી, કોઈ વેણને ના કાઢી. ત્રણ કરો વાતમાં પોત કરો, લેખમાં કદાચ માતા ઊભી રહી, મારું માતાનું એવું વધાવો કેસ.
હું છે ભાઈ અમરસિંહ એ સ ભાઈ વેણ વેણ જ છે ને, વેણ જ છે માળી.
જો હવે ભૂલ ના કરતા હોય અને આ દેવના ગુનેગાર ના થતા હોય તો વળતો પાણી હું વખત કોઈ વધાવો હાલતી નહીં.
ખરું ખરું માળી.
આવું મારું વખત માતાનું કહેવું છે.
જય માતાજી.
વધાવો બને તો વેળા એમ વખત એવું કહું, તમારું ડેરું તમારા ઘેર આવી જાય. વધાવો ના બને તાર તો માતા રિહાઈ કાઠી કાઠી કાઠી. આવું મારું વખત માતાનું કહેવું છે. વેણ તો હાલશે જ, પણ હું માતા બોલી વધાવો બોલીશું.
સ માળી.
ડેરું ઘેર લઈ આલો, પણ તમારા પ્રમાણ રજો હો, તમારા પ્રમાણ રજો. હું વખત માતા એવું કહું છું. શ્યામ કઈનો બોલીના જગ્યાએ રહ્યો નહીં, રહ્યો છે. આ ડેરું રિહાઈ બેઠું છે. આ ડેરું કોઈનું કોઈનું થતું નહીં અને થવા દેતી નહીં. આવો પણ ઘરમાં નહીં કરે
બીજે બોલું કે મારી કાલે ઓમ થઈ જતી ગેન નહીં.
તે તમારું કામ કરે એટલે જગતમાં ગરીબનું સારું થાય ના થાય? પણ સારું કરવા તો કદાચ આપણા ઘેર દુઃખ હોય, ગરીબનું સારું કરવા તો ગરીબ એવું કહી જાય કે તારી માતા અમારા ઘેર સારું કરે પણ તારા ઘેર ના કરે તો માતા તારી એવું કામ નહીં. આવા મેણો તારા ઘેર વાગે દેવું હું લેબડાના ફળિયાની અખત છે.
હાચો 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 હાચો.
આ ભલા અખત ધૂણતા હો, કોઈ વેણ વધારે, કોઈ અખત ધૂણાય, કોઈ મનાય નહીં પટેલ. આ કદાચ તમે કદાચ આટલા તાલુકા મેલી કદાચ બે જિલ્લો વસી તમે કદાચ પ્રવેશ થયા છો. આ દલપતજીને ગાંધીનગરથી કદાચ ઓટો મારે કે માતા ધૂણતી કદાચ ધૂણવાવાળો હવું ધૂણો છે, પણ મોય ધૂણું મારું પરમાણુ છે. કશામ કા ધૂણો એનું પરમાણ રાખું છું. તો એમાં જોઈ તો સ નહીં, અખત છે એવું જ જોઈ કે હા એ ટૂંકમાં જોઈ શકે, પણ કાયદે જે ધૂણું છું ને
હાચો માં, હાચો માં, હાચો માં.
મારો અખત તો ભગવાન એવું કહે છે. પણ જો કદાચ એટલાથી આયા તો હું કદાચ હું અખત છું, કદાચ હમી તો કદાચ મળી આવું, તમારા દેવને કદાચ પોસકાળ કરી આવું, અને કદાચ એટલે તો ઓટો માની પાછી નીકળતી આવું અને આ વસ્તુ આ જગ્યા ઉપર વસ્તુ ધૂણું છું.
પોચકાળી કરો.
સોય કદાચ તો વસ્તુ બદલાય તો તમારો સમય બદલી કાઢું, પણ બદલાય તો કમ્પ્લીટ ગુલાબ ગુલાબ કમ્પ્લીટ કરીને આલું એટલે તમને ખબર પડે. જો આ જગ્યાએ આવ્યું તો મોનાનો વખત આવી કમ્પ્લીટ જોઈ લેડો.
હાલો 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 હાલો.
મેં ઉપર જ બદલાય, બીજું કોઈ બદલાય નહીં. તમારી અખત સેવી છે.
હાલ કમ્પ્લીટ શું ને જોઈ લે પટેલ, કમ્પ્લીટ શું ને હાલ તો પછી જોજો કદાચ કોઈ બદલાય તો ને હું નહીં કહેતી વખત તમે કદાચ આયા હોત પહેલા પહેલા પણ તો હું લેબડાની માતા હોઉં, હું અખત હોઉં, મારું રૂપ કદાચ મેલું છે, હું સુકામ સખી માતા છું. અને આવી તો કદાચ લેબડાજી ઓટો મારો દલપતજી આટલા ના ઉભી તો કદાચ જગતમાં મારા દર્શન થવા એક આવી જજો.
હલો હલો કે અમે ગરીબ છીએ, અમારી માતા નથી ગરીબ. અમે ગરીબ છીએ, અમારી માતા નથી ગરીબ. અમે છોડી મેલશું, અમારી માતા નહીં છોડે.